અંકલેશ્વરમાં 1 કરોડ ઉપરાંતનો વિદેશી દારૂની બોટલો ઉપર બુલડોઝર ફેરવાયું હતું.
અંકલેશ્વર ડિવિઝનના અંકલેશ્વર શહેર એ ડિવિઝન, રૂરલ જીઆઈડીસી, શહેર બી ડિવિઝન, પાનોલી અને હાંસોટ પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાના નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. હાંસોટ રોડ ઉપર આવેલી આમલા ખાડી પાસે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ નશાબંધી અધિકારીઓની ઉપસ્થિતિમાં છ પોલીસ મથકમાં ઝડપાયેલા 1,18,32,000ના વિદેશી દારૂની 1 લાખ નંગ દારૂની બોટલ ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ વિદેશી દારૂના નાશની પ્રક્રિયા દરમિયાન છ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરો સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ અંકલેશ્વર પોલીસ ડિવિઝન અંતર્ગત છ જેટલા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના નષ્ટની કાર્યવાહી કરવામાં આવી, જેમાં અંકલેશ્વર એસડીએમ સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ તથા અમોની હાજરીમાં આ તમામ મુદ્દામાલ કે જે લગભગ 1 કરોડ 18 લાખ જેટલો થાય છે, લગભગ 1 લાખ જેટલી બોટલો નું પંચનામા કરી અને એનું નષ્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એ લગભગ પૂર્ણ થવામાં છે.